તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. અને મિત્રો, જે પણ મિત્રો ચેનલ ઉપર નવા હોય એ મિત્રો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને સપોર્ટ કરતા રહેજો. સબસ્ક્રાઈબ કરવાનો ઢીલા ના પડતા, સપોર્ટ કરતા રહો, તમારા સપોર્ટની આપણે ખાસ જરૂર છે. બાકી મિત્રો, રાજુ કાકાને આવી ગયા છે બહાર, તો આપણે જવાનું છે નવી ચેનલના શૂટિંગમાં. અને ઘરમાં સરસ ચા નાસ્તો રેડી થઈ ગયો છે, આપણે ઓકે ફ્રેશ થઈ ગયા છીએ. મુન્ને આજે રવિવારની રજા છે એટલા માટે ઊંઘી રહ્યો છે. બાકી ડીગુ ચક્કુ ઈવન ઘેર નાખી ગયું છે. અલ્યા ડીગુ, એ ડીગુડા ચોકર છે? હા, શું કરે? અલ્યા તારી અત્યારે બીજા ઘેર નાસ્તો કરવા આવી ગયો. અલ્યા શું કરે ભાઈ? આહા, ખીચડી અને ચા. Good morning,
Good morning.
જય માતાજી
જય માતાજી મિત્રો.
મિત્રો. નાસ્તો કરવો?
નાસ્તો કરવો?
ચા પીવી હે?
સાપિયા.
હાલો, મા પપ્પો વીડિયો બના જાય.
મા પપ્પા નાસ્તો વાલા છે.
અલ્યા વીડિયો બના જાય.
આઈ.
ટાટા.
ટાટા.
તો મિત્રો, આપણે સરસ ચા નાસ્તો કરી લઈએ અને ચા નાસ્તો કરી અને પછી નીકળી જઈએ શૂટિંગમાં. અત્યારે વાગ્યા છે સાડા આઠથી નવ અને આવી ગયા છીએ શૂટિંગમાં. મસ્ત શૂટિંગની શરૂઆત કરી દીધી છે. એક બે સારા સારા કટે પૂરા થઈ ગયા છે. ભગા પાથીનું જોરદાર વિડીયો શૂટિંગ થયું છે, કોમેડી. રાજુ કાકો કોક કહેશી. ગુડ મોર્નિંગ પહેલાં તો.
હું ગુડ મોર્નિંગ.
હા,
આજ તો લગભગ ખાસા બે ચાર દાડે નહીં આવવાનું થયું કે મારા બાઇક બગડ્યું હતું,
હોવ, હા,
પછી મામાને થોડું પર્સનલ કોમ આવી ગયું
હમ
અને આજ આવ્યા છે. પણ આજ એક મજબૂત વિડીયો લઈને આવશું.
આજનો વિડીયો કેવો છે તમારા મતે?
મારા માટે તો આ એક નંબર વિડીયો છે. આજ સુધીના વિડીયો નહીં બને એના કરતાં એક નંબર વિડીયો છે.
મિત્રો, ખરેખર સરસ જોરદાર કોમેડી વિડીયો છે. અડધો થયો છે તો મેં હસી હસી પેટ દુખી ગયો.
હા, મારા વાર હિંમત આવે છે ને, કટ એવા આવું છે ને તે અમને પોતે
મિત્રો, અમે ને અમે બધા લોકો હી જઈએ છીએ ને એટલે વાર થાય.
એટલે અને એમાં સૌથી હું વધારે મને આવે,
હા, રાજુ કાકા
પણ મારા યાર મોમો હોમો આવીને બેસી જાય ને એટલા માટે.
એટલા માટે મોમો હોવાની ઉડ્ડા હોય છે.
હા હા.
બાકી તો સરસ એકાદો કટ તમને બતાવીએ આગળ, તો બન્યા રહેજો.
હલાવવાનું રાખો, હલાવવાનું રાખો, ઇનામ દવા ના બને. મહેનત કર્યા વગર તો કશું એ.
સના કાકા,
હો બગા, આવો.
શેમ છો?
તેમાં મોહિનીની હોટી જેવો થઈ ગયો છું.
સના કાકા, હું પૂછું તમને, હું કહું કયો, દુઃખના ડુંગરા તૂટી પડ્યા છે બગા ઉપર.
મને હું કાકી છે? હા, અત્યારે દુઃખના ડુંગરા જ છે બધા ઉપર, પણ નેતાજી આપણે નીકળી જવું પડે.
પણ કોઈ છેલ્લા બે ત્રણ વર્ષથી ને એવું જલ્યું છે ને તે મારું ઘર ધુવાળે જતું રહ્યું છે.
શું ચાલ્યું છે?
કયો મારે બાયડી ખરી ને એને અશુબનનો હાથ પગ પસાડવા મંડાઈ જાય, પોઢો પસાડવા મંડાઈ જાય, અને હાર્યું ને હાર્યું દુઃખ ખરું ને પચાસ વખત થાય છે.
કને કાઢ્યું દુવારે?
અને આવા ને આવા દુઃખને કાઢવા ઓલે તો હો તો ભૂવા લાવી દીધા, અને જે ભૂવો આવે ને એ પાંચ હજાર, દસ હજાર, પંદર હજાર, વીસ હજાર લેતો જાય અને કહેતોય જાય કે અમે તમારા ઘરમાંથી દુઃખ પૂરું. અને શેના કાકા બીજો ને ત્રીજો દાડો થાય ને એટલે પાછું હતું ને એવું એવું બાયડીને કયો શું કરવાનું?
એટલે ભુવા આઈને કરે છે હું ઈકન?
આમ તો કે કોઈ કે સુડેલ વર્જી છે, કોઈ કે તમારા ડોહાબા વખતનો દીવો નહીં કરતા એનું દુઃખ છે, કોઈ કે તમારે હેતર ફલોણાનું છે, ઓનું છે, ઓનું બગાડ્યું છે એટલે આવું થાય છે. કંટાળી ગયો શું કયો?
એટલે ભુવા વારીને લઈ ગયા, તને કદી બતાવી સુરેલ?
ના.
હા, તો પછી તને હું કામ માને છે તને?
એક રેડી.
તો મિત્રો અત્યારે વાગ્યા છે દસ અને મસ્ત શૂટિંગ પૂરું કરી આવો ઘેર આવી ગયા છીએ. બાકી મિત્રો ચા નાસ્તો સરસ રેડી થઈ ગયો છે મારા ભાઈનો બુનનો, તો એ લોકો હેતરમાં જશે તો ચા નાસ્તો પહોંચાડી દઈએ. નાસ્તો ચાલુ છે અને ઘોડા દુમ દબાકે ભાગા લકડી કી કાઠી એ ચાલુ.
બાપા, આમાં તને નહીં ખબર.
એ ભાઈ કઈ ચાવવાનું ખવડાવજે ભાઈ, ખો બે જણો હો. તો મિત્રો આપણે પહોંચાડતા આવીએ અને આવીને પછી મળીએ. અને આજ કદાચ એકો નહીં તો પોટલીઓ લાવવાની થાય તો લાવશું, તો તમને બતાવશું. તો મિત્રો ચા નાસ્તો લઈને આવી જાય છે ખેતરમાં. મારા ભાઈને તો નાસ્તો કરી આવ્યા, બાકી કપાસ આમ બગડવા માંડ્યા, ખાખરી આવવા માંડ્યા. જો આ પત્તો લાલ લાલ થાય ને એટલે મિત્રો હવે આ બધા ખાખરી આવી જશે.
હું લાયો દેખો,
દેખો ક્યાં લાયો, શું લાયો?
ये देखો.
હમ
અને ભૂપતા કાકા સાપડી ના આયા ને આ શું કીધું?
હોવા. તો મિત્રો ચા નાસ્તો કરાવી દઈએ અને પછી જઈએ ઘેર. દાંતેરું લઈને હું કર્યું તું? તો મિત્રો અત્યારે અગિયાર વાગ્યા અને પ્લસ ટાઈમ થઈ ગયો છે. બાકી ઘેર આવી ગયા છીએ અને એકો ઘેર લાવવાનો હતો એટલા માટે આપણે પોટલીઓ લાવવાની કોઈ તકલીફ પડી નહીં. બાકી તો મિત્રો હવે ટાઈમ થઈ ગયો છે જોગમાયા ટાઈગરના શૂટિંગમાં જવા માટે અને ઘરમાં જમવાનું એ મિત્રો સરસ રેડી થઈ ગયું છે, તો સરસ જમી લઈએ ફટોફટ. જમીન પછી નીકળી જઈએ સીધા જ જોગમાયા ટાઈગરના શૂટિંગમાં. બાકી મિત્રો આપણા ઘરમાં આજે જમવામાં બનાવ્યું છે બટાકો અને ચોળીને શાકવાનું મિક્સ રસાવાળું શાક છે મિત્રો. ઘઉંની રોટલીઓ છે ગરમા ગરમ અને આમાં છે છાશ. તો મસ્ત જમી લઈએ અને જમીન પછી મળીએ. બાકી તો આ મંડળી તો ઊભી થતી જ નહીં. લેડો ભાઈ ખાવા ખાવા એ ના આખો દાડો ના જોવાય,
કોને ફોન આલતો મને? પણ કે ફોન આલો.
એટલે પણ આખો દાડો ના જોવાય બે.
પપ્પા, જોતી હતી.
મને તારે રજા હતી, વધારે ફોન નહીં જો. હાલ દે હરીને અને ખાવા હેડો, હાલ દે.
હું તો ખાધું તમારું.
ડીગીને હાલજે, ડીગીને હાલ દો. તો મિત્રો, સરસ જમી લઈએ અને પછી સીધી જ મુલાકાત કરીએ જોગમાયા ટાઈગરના લાઈવ શૂટિંગમાં, તો બન્યા રહેજો. મિત્રો, અત્યારે વાગ્યા છે દોઢ અને આવી જાય છે શૂટિંગમાં. આજે એક બંકો શૂટિંગમાં ઓછો છે, સોમભાઈ ચોક જ્યાં છે બહાર, એટલા માટે મિત્રો અમે અમે શૂટિંગ ચાલુ કર્યું છે. આજે વિરમ અને મફાજી વાળો વિડીયો છે.
મજા ભાઈ.
મિત્રો, આપણા સબસ્ક્રાઈબર છે ઓળખીતા, એટલા માટે. બાકી જો મોમો હાથ મિલાવશે. લે હડો, અમે એના પાછળ પ્રિય મહેનત નહીં કરવી.
જય માતાજી. ગાયો આબાજ્યા.
ઘણા દાડે વિરમને મફોજી આવ્યા છે પાછા.
વિરમ ને મફોજી જમીન જઈશે ખાટામાં,
બેંકની લોન ભરવાની છે
ફોટા ચોટી ગયા.
બેંકો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે ત્રણ અને મસ્ત શૂટિંગ પૂરું કરી અને આજે વહેલા ઘેર આવી ગયા છીએ. માફ કરજો મિત્રો, એક વિડીયોનો કટ લેવાનું સેટિંગ નહીં થયું, કારણ એક જ કે મિત્રો વિરમ અને મફાજીનું શૂટિંગ હતું, જેમાં આપણું મેન પાત્ર છે મોમાનું અને મારું, એટલે મિત્રો આપણે એક કટમાં કોઈની હાજરી લેવાનું સેટિંગ થયું નહીં. બાકી તો મિત્રો જો મુના યુવાના જ રવિવાર છે તો ફોન જોવાની ખૂબ મજા છે. ડીગુ હજી ઊંઘી રહ્યું છે મિત્રો. બાકી આપણો ઘરમાં ચા નાસ્તો મસ્ત રેડી થઈ ગયો છે, તો સરસ ચા નાસ્તો કરી લઈએ. ગરમા ગરમ ચા લઈ લીધી છે અને મેં નાસ્તો લઈ લીધો છે, તો ચા નાસ્તો કરીને પછી મળીએ મિત્રો, તો બન્યા રહેજો. મિત્રો, અત્યારે વાગ્યા છે પાંચ અને મસ્ત ચા પાણી કરી અને આવી જાય છીએ આપણા એરંડોવાળા ખેતરમાં. ટ્રેક્ટર આવ્યું છે રોપ દેવા માટે ગુલાબીઓનું, તો મિત્રો જોવા આવ્યા છીએ અને થોડા ઘણા કલ્લા છે તો ફટોફટ વેણી લઈએ અહીંથી, એટલે કે ટ્રેક્ટરના આવતા જતા ફાવે. બાકી રોપ શું દેવાય છે જરા કોમેન્ટ કરજો મિત્રો. ટ્રેક્ટર આ બાજુ આવે એટલે મસ્ત એકાદ કટ તમને બતાવીએ, તો બન્યા રહેજો. તો મિત્રો, ખેતરમાંથી ઘેર આવી ગયા છીએ અને અત્યારે સાડા છ વાગી ગયા છે. મસ્ત ભેંસો ધોવાનું કામકાજ પતી ગયું છે. હવે ખોણ મેલી દીધું છે, બાકી ડીગી અને ચકુ. એ હું કર ભાઈ, માટીવાળો છે નહીં ને કે ગામમાં નહીં આબાનું દૂધ ભરાવા? હા, આબાનું હો, આબાનું હો.
બાકી તો મિત્રો ભેંસો સરસ દોવાઈ જાય છે, દૂધ ઠંડુ થવા માંડ્યું છે. દૂધ બૂધ ભરાઈ અને પછી આવીને મળીએ મિત્રો. બાકી ડીગી પડી જાય ભોય જો શકો. અલ્યા કશું ના થાય ભાઈ, ચીડીઓ મરી જાય ખાસી બધી. તો મિત્રો અત્યારે વાગ્યા છે સાડા સાત અને મસ્ત દૂધ ભરાઈ અને ઘરે આવી ગયા હતા. તો મિત્રો ઘરમાં જ વહેલા જમવાનું રેડી થઈ ગયું છે. બાકી તો મુન્ની એનું લેસન કરે છે, કારણ કે સવારે વહેલું મોર્નિંગમાં સ્કૂલમાં જવાનું છે એટલા માટે. હા ને, ખાવા નહીં દે. બાકી તો મિત્રો ઘરમાં જમવાનું સરસ રેડી થઈ ગયું છે. વેચણીઓ કંચી લઈને બેસી ગયો છે ભાઈ વેચવા માટે.
હું તો ખાઉં.
તો ચોડીને શેકોનું ફુલાવરનો.
અરે ના, ખાવા દો.
અરે ભાઈ ખોકી દે, મિક્સ શાક છે.
બળ્યો બળ્યો, લાય લે હું આલું. આટલું
ના.
બાકી ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે મિત્રો,
આ તો ખાવું નહીં. લે બસ તાણે
નહીં.
ખીચડી છે અને દૂધ છે.
ડોના ડોના.
દોના હાલો દોના ભાઈ દોના,
એ તો ખોઈ ના, આ તો ખાલી કહેવાનું.
ગપ્પો મારે છે ખાલી.
લ્યો, એટલા ને દોના.
બાકી તો મસ્ત જમી લઈએ અને જમીન પછી મળીએ. તો મિત્રો મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે, જમીન આવી ગયા છીએ રેગ્યુલર જગ્યાએ એડિટિંગનું કામકાજ કરવા માટે. અને મિત્રો આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. આજે વિરમ અને મફાજીનું શૂટિંગ થયું છે, તો મિત્રો આવતા સમયમાં વિરમ અને મફાજીના વિડીયો પણ કન્ટિન્યુ ચાલુ થઈ જશે. બાકી તો જે પણ મિત્રો ચેનલ ઉપર નવા હોય એ લાઇક, શેર અને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો યાદ કરીને. બાકી આવતીકાલે ફરી મળીશું એક નવા વિલોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.